નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરનાર ઝડપાયો. દિવાળીના ફટાકડા ફોડવાની અદાવતમાં કર્યો હતો ઝઘડો. સુરતમાં કાયદા વ્યવસ્થાનો ડર માથાભારે ઇસમોનો ન હોય એવી ઘટનાઓ સામે આવી રહી છે. પાલ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ એક યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરાયો હતો, જેમાં ઇજાગ્રસ્તની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. બુટલેગરને ઝડપી લેવાયો છે. પાલ વિસ્તારના ભાટા ગામ ખાતે બુટલેગર દ્વારા યુવક પર ચાકુથી જીવલેણ હુમલો કરાયો હતો. પાલ પોલીસે આરોપી બુટલેગર નયન જગદીશ પટેલને ભાટા ગામ ખાતેથી ધરપકડ કરી છે. ફરિયાદી અને આરોપી બંને એક જ ગામમાં રહે છે. બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટાકડા ફોડવા બાબતેનો ઝઘડો થયો, જેમાં આરોપી સાથે મારામારી પણ કરી હતી. એસીપી પીએમ ચૌધરીએ જણાવ્યું કે જે અદાવત રાખી આરોપીઓ ફરિયાદી સાથે ત્રણ દિવસ પહેલા ચાકુ વડે હુમલો કર્યો, જેમાં ફરિયાદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. હત્યાની કોશિશનો ગુનો દાખલ કરાયો છે. પાલ પોલીસે આજરોજ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
પાલ પોલીસ સ્ટેશનમાં ભાટા ગામ આવ્યું છે. એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા જે છે અને આરોપીને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતશબાજી કરવા બાબતમાં ગામના આ કામના ફરિયાદી અને એમના મોહલ્લાના લોકોએ રોકેલો, એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું, એટલે ત્યાં આવીને ફરિયાદી હાથે પહેલાં તો સામાન્ય ઝઘડો કર્યો, પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે ઈજા ચપ્પુ મારી દીધેલ અને ઈજા કરેલ છે, જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ ગયેલા અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને પકડી પાડેલ છે.
આ બનાવ ક્યારે બન્યો?
પણ બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ બન્યો છે. એની અંદર આ કામના ફરિયાદી જ્યારે ઘરે હતા અને ફેમિલી હતી ત્યારે આ કામના આરોપી આવેલ હતા અને ત્યાં એમના હાથે બોલાચાલી કરી કે મને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફોડવા દીધા અને આતશબાજી કરવા દીધા ને, તે અનુસંધાનમાં થોડી બોલાચાલી થઈ અને પછી એ ચપ્પુ સાથે લાવેલો તો ચપ્પુથી એને ફરિયાદીને.
આરોપ આરોપી શું કરે?
આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં.